નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં 9 કલાકમાં 8 ઇંચ વરસાદ પડ્યા બાદ સમગ્ર શહેર જાણે પાણી પાણી થઈ ગયું હતું. પરંતુ રાહતની વાત એ છે કે ગઈકાલે રાતથી અત્યાર સુધી વરસાદ વરસ્યો નથી. વાદળમાં વાતાવરણ વાદળછાયું છે, પરંતુ થોડો ઘણો તડકો પણ દેખાઈ રહ્યો છે. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં તો પાછલા 10 કલાકમાં વરસાદ પડ્યો નથી, પરંતુ ઉપરવાસમાં જે ભારે વરસાદ પડ્યો છે તેના કારણે વડોદરાના નજીકથી પસાર થતી ઢાઢર નદી અને વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીનું જળસ્તર ખૂબ જ તેજીથી વધી રહ્યું છે. વિશ્વામિત્રી નદીની જો સપાટીની વાત કરીએ તો કાલાઘોડા પર 28 ફૂટની સપાટી વિશ્વામિત્રી વટાવી ચૂકી છે. વડોદરાના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીનું જે પાણી છે એ અચાનક કેમ વધ્યું તેના પર પણ સૌ કોઈ ચિંતિત છે, કારણ કે જે રીતેનો વરસાદ વરસ્યો છે તેમાં આટલું બધું પાણી જે રીતે વધી ગયું છે તેનું કારણ લોકો અલગ અલગ માની રહ્યા છે. એક કારણ એ છે કે ઢાઢર નદીમાં જે પાણી છે એ પાણીના કારણે વિશ્વામિત્રી નદીનું જે પાણી છે જે ઢાઢરમાં જાય છે તે ઢાઢર આ પાણી લઈ નથી રહી. ત્યારે બીજી બાજુ વાત કરીએ કે વિશ્વામિત્રી નદીની આજુબાજુમાં જે પ્રકારના દબાણો કરી દેવામાં આવ્યા છે તેનાથી વિશ્વામિત્રી નદી જે છે તે સાંકડી થઈ ગઈ છે, તે પણ આનું કારણ બતાવવામાં આવી રહ્યું છે. વડોદરામાં જે રીતે આ વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધી રહ્યું છે ત્યાં વડોદરા પોલીસ પણ ત્યાં ઊભી કરી દેવામાં આવી છે, કારણ કે લોકો ત્યાં બ્રિજો પર પાણી જોવા માટે લોકો પહોંચી રહ્યા છે. હોઈ શકે કે આગામી 4-5 કલાક માટે આ બ્રિજને બંધ પણ કરી દેવામાં આવે, કેમ કે આ જે કાલાઘોડાનો જે બ્રિજ છે જો એ 30 ફૂટ પર જશે તો બ્રિજને પાણી અડી જશે અને તેના કારણે બ્રિજને પણ બંધ કરવામાં આવશે. વડોદરા શહેરમાં જે રીતે આ વરસાદ વરસ્યો છે અને ત્યારબાદ જે રીતેની હાલાકી મુસીબત લોકોના માથે આવી હતી, ગઈકાલે સાંજે જે પ્રકારનો માહોલ હતો કે ઘણા લોકોને તો જે રબરની બોટથી ઘર સુધી મૂકવા જવું પડ્યું હતું. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી હતું. શાળાઓને તો બંધ કરી દેવામાં આવ્યા છે, પરંતુ આજે ઘણી ખરી જે શોરૂમ્સ છે, દુકાનો છે તેમાં પણ રજા રાખવામાં આવી હતી, કેમ કે લોકોને આવન જાવન માટે ખૂબ જ તકલીફ પડી રહી છે. સરકારી આંકડા પ્રમાણે જો વાત કરીએ તો ગઈકાલે સાંજે 300થી વધુ લોકોને સુરક્ષિત જગ્યા પર સ્થાનાંતરિત કરવામાં આવ્યા હતા. તેમને ટ્રેક્ટરના મારફતે કે રબર બોટના મારફતે ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને એક સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવ્યા હતા. ઘણી બધી સામાજિક સંસ્થાઓ દ્વારા પણ ગઈકાલે રાત્રે જે લોકોના ઘરો પાણીમાં હતા તેમને ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું. વડોદરામાં જાણે કે આ પહેલો જ વરસાદ અને માત્ર 9 કલાકમાં જે 8 ઇંચ વરસાદ વરસ્યો છે, ત્યારબાદ જે સમસ્યાઓ સર્જાઈ છે, આ સમસ્યાઓના કારણે ઘણી બધી તકલીફ તો થઈ છે, પરંતુ લોકો આજે પણ એ જ માની રહ્યા છે કે આ કુદરતી નથી, પરંતુ આ માનવ સર્જિત છે. આ વડોદરા મહાનગરપાલિકા અને જે તંત્ર છે તેને જો પૂરેપૂરું ચોકસાઈથી કામ કર્યું હોત તો અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ ના થાત, પરંતુ આજે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે આપણું આયોજનમાં ક્યાંક ને ક્યાંક કમી રહી ગઈ છે તેવું લોકો આજે પણ કહી રહ્યા છે. વડોદરા શહેરનો જે 80%નો જે ભાગ છે તે તો ગઈકાલની રાત ખૂબ જ શાંતિથી સૂઈ ગયો હશે, પરંતુ વડોદરાનો જે 20%નો ભાગ છે તે કાલે પણ રાત્રે ખૂબ જ હાલાકીમાં રહ્યો છે. ઘણી બધી સોસાયટીઓ એવી છે જ્યાં આજે પણ પાણી નથી ઉતર્યા. પાણીનો જમાવ થવાના કારણે દુર્ગંધ, ગંદકી અને રોગચાળો પણ વધી શકે છે. આ એક અલગથી મોટી સમસ્યા છે, પરંતુ હાલ સૌથી મોટી સમસ્યા એ છે કે ઉપરવાસનો વરસાદ અને વિશ્વામિત્રી નદી સાંકડી થવાના કારણે, દબાણ થવાના કારણે વિશ્વામિત્રી નદી જે રીતે સાંકડી થઈ છે અને જળ સ્તર ઊંચું આવી ગયું છે, એટલે થોડાક જ પાણી વરસ્યા બાદ વિશ્વામિત્રી નદી જ્યારે કાલા ઘોડા પર 28 ફૂટ પર આવી જતી હોય તો આ ખૂબ જ ખતરાના નિશાન છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે અને જે વિસ્તારોમાં હાલ પાણી ભરાયેલા છે એ પાણી રોકાઈ શકે છે, કેમ કે એ પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં જાય છે. વિશ્વામિત્રી નદી જો પાણી નહીં લે તો પાણી ત્યાં ને ત્યાં જમા થશે અને આ વડોદરા શહેરમાં એક પૂરની પરિસ્થિતિનું નિર્માણ કરશે. વડોદરા શહેરમાં જે આ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને આજે પણ લોકો કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત કહી રહ્યા છે. વરસાદ તો વરસાદનું કામ કરશે. જો સરેરાશ આપણે જોવા જઈએ તો ભરૂચ કરતાં ઓછો વરસાદ છે, સુરત કરતાં ઓછો વરસાદ છે, પરંતુ વડોદરામાં આ ઓછા વરસાદના કારણે પણ આ પ્રકારની જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થાય ત્યારે તમામ લોકોએ ખૂબ જ ચિંતન મંથન કરવું જોઈએ કે આવું કેમ થઈ રહ્યું છે. હાલ સૌથી રાહતની વાત એ છે કે પાછલા 10 કલાકથી વરસાદ નથી વરસ્યો અને વડોદરા શહેરનું આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, વાતાવરણ ખૂબ જ સુંદર થઈ ગયું છે, ઠંડક થઈ ગઈ છે. વાદળ તો છે પરંતુ સાથે સાથે થોડો ઘણો તડકો પણ છે, જેનાથી વાદળ ચોખ્ખા દેખાઈ રહ્યા છે, વાતાવરણ ચોખ્ખું દેખાઈ રહ્યું છે અને આ વડોદરા શહેર માટે ખૂબ જ એક રાહતની વાત અહીંયા દેખાઈ રહી છે. વરસાદને લઈને આવા જ અપડેટ સાથે અમે ફરી મળીશું. તમે આ વિડીયોને જો જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને શેર કરજો.